જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી YouTube channel BIJALBHAI Gujarati બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે એવી જગ્યાએ આવી ગયા છીએ, કચ્છના એક કરુણ કહાની, પ્રેમ કહાની, ઓઢો જામ, હોથલ પદમણી અને નાગમતી નાગવાળાની પ્રેમ કથા. મિત્રો, તમે જાણો છો કે આ સ્થળ ક્યાં આવ્યું અને શું કહાની છે? અગાઉ તમને મેં બતાવ્યું, પણ નવા દર્શકોને શું ખબર હોય કે કચ્છની એક મહાન કરુણ પ્રેમ કથા આ જ ધરતી ઉપર જ્યાં આપણે ઊભા છીએ ત્યાં એક છુપાયેલી પડી છે. તો વિસ્તારથી તમને સમજાવીશ. અને રાજપૂતનું આ ખેતર છે, સામે નાગમતી નાગવાળાનો પાડિયો છે. ત્યાં કને એક આવું ઘટાદાર ઝારું હતું. ઝારાની અંદર કોઈને ખબર નથી કે એક પાડિયો, એક પ્રેમ કહાની, અદ્ભુત ઇતિહાસ અહીંયા ઊભો છે. અને જ્યાં હું ઊભો છું આ જૂની એક સરોવરની પાળ છે. એક લોક માન્યતા પ્રમાણે અહીંયા શિવ મંદિર હતું અને શિવ મંદિરની આગળ કમળ પૂજા નાગવાળે ખાધેલી ને અહીંયા જ જેને અંતિમ શ્વાસ લીધા હતા એવી આ સીમાડાનું નામ છે પાવડિયારાનો સીમાડો કહેવાય. અને એ કારાણીએ કચ્છ કલાધરમાં પહેલા પાના ઉપર જે પ્રેમ કથા લખી છે એ એનું પ્રમાણ છે. અને આ સીમાડો જે કીધું પાવડિયારાનો સીમાડો કહેવાય ને આ પાવડિયારું તળાવ છે, બરાબર. ત્યાં એવો ઉલ્લેખ છે કે અહીંયા શિવ મંદિર હતું. તો એવી રીતે હવે હું તમને વિસ્તારથી, અને અહીંયા પહાડ છે એના અવશેષો મેં વિડીયોમાં બતાવ્યા છે અને અત્યારે પણ હું તમને અવશેષો બતાવીશ, મંદિરના આપણે દર્શન કરીશું. તો વાત એવી છે કે કચ્છમાં જ્યારે કાનસુર ભેડા, કાનમેર અહીંથી 8 કિલોમીટર દૂર છે, કાનસુર ભેડા નામના કહેવાય છે કે રાજપૂત હતા. કોઈ એમ કહે છે કે આહિર પણ હતા, પણ રાજપૂત હતા એવી કાઠી દરબાર. અને એ અહીંયાથી દુકાળ પડવાથી સમિયાણાની સીમ, કોઈ કહે છે કે સમિયાણા વિસ્તાર જુનાગઢની આજુબાજુ ગામ છે, કોઈ એમ કહે છે કે અહીંયા રણ છે, એ રણની ઉલી બાજુ સમિયાણા વિસ્તાર કહેવાતો. આ ઘણી જૂની વાત છે, એટલે કોઈ એમાં સટીક પ્રમાણ નથી. એટલે અહીંયા દુકાળ પડે છે અને ત્યાં એ લોકો માલ ઢોર લઈને જાય છે, તમને અગાઉ વિડીયોમાં બતાવ્યું મુજબ. અને ત્યાં કને જેને કહેવાય હરિયાળી, માલ ઢોર ચરે એવું બહુ. અને ત્યાં કને એ નાગમતી, આ કાનસુર ભેડાની દીકરી હતા નાગમતી, એની સાથે ત્યાં માલ ઢોર લઈને જાય છે સમિયાનાના સીમાડામાં. અને ત્યાં કને ગમ્મરવાળાના દીકરા નાગવાળાને ત્યાં મુલાકાત થાય છે અને એમને લગ્ન કરી લીધેલા હોય છે. આણલદે એમની મહારાણી કે રાણી જે એમના પત્ની હતા, બરાબર, એ હોવા છતાં અને એ સમય સંજોગે ત્યાં દુકાળ ઉતરાવા જાય છે, ત્યાં ભેટા થાય છે, ત્યાં એનો સહયોગ સાથ લે છે અને સમયને જતા પછી ત્યાંથી પ્રેમ કહાની શરૂઆત થાય છે અને કચ્છમાં પાછો વરસાદ થાય એટલે ત્યારથી પાછા આવી જતા હોય છે. ટૂંકમાં હું કહાની કરી રહ્યો છું. અને પછી ખબર નથી રહેતી નાગવાળાને કે આ ક્યારે ઉતાળા કે એનો પોતાનો ધન કહી કે એનો પોતાનો દંગો કહી કે એ વાટ કહી રિટર્ન આવી જાય છે. અને એ પગલે પગલે છેક જુનાગઢ સમિયાણાથી ઘોડેસવાર થઈ અને કાનમેરના સીમાડા સુધી આવે છે. ટૂંકામાં કહી કે એમને અહીંયા એમના જે બાપુજી હતા કાનસુર ભેડો, એમને કોઈ પણ સીધો ચાહ તાણે તો એને દીકરી પરણાવે. કહેવાય છે કે મહા મુસીબતે રાજવીએ જે નાગવાળો હતા એમને સીધો ચાહ કરવાનું શીખેલા અને કચ્છમાં કહેવાય છે કે સૌ પ્રથમવાર ગોળ ગોળ ચાહથી ખેતી થતી અને પછી જે નાગવાળો હતો અને સીધા ચાસ કચ્છની અંદર પછી સીધા ચાહનો જે વાવેતર કહેવાય, એટલો સીધો ચાહ કે સોપારી મૂકી હોય તો દેખાય એટલો સીધો ચાસ એમનામાં કળા હતી. અને ત્યારથી કચ્છના ગોળ શાહ જે હતા, આમ ગોળ ખેતી થતી અને પછી સીધો ચાસ ત્યારથી થયો છે. એવી બધી લોકમાન્યતા આ કચ્છની અંદર ઊભી છે. એટલે પછી અહીંયા નાગમતીએ કીધું કે ભાઈ, તમને કદાચ મને પરણાવે કે ન પરણાવે, તમારે સીધો ચાસ થશે કે નહીં થાય, એવા મત મતાંતરોને એવી બધી મતભેદો થયા. અને આ સ્થળ ઉપર જે નાગમતીએ નાગવાળાને કીધેલું, નાગવાળે નાગમતીને આ સ્થળ ઉપર આવવા કીધેલું અને કહેવાય છે કે કોઈ સમા સંજોગે નાગમતી અહીંયા સુધી નથી આવી શકી. અને એમ શાસ્ત્રના કહેવા પ્રમાણે કે શિવ મંદિરના આગળ નાગવાળે અંતિમ શ્વાસ લીધા હતા, વેટ કરી, વાટ જોઈ જોઈ અને થોડી ક્ષણો રહી હશે અને પછી જે નાગમતી આવી તો પ્રાણ પંખી ઉડી ગયેલા. એવી બધી આ આપણી કચ્છની ધરતીની અંદર અહીંયા જે લોકલ માણસો દ્વારા અને જે શાસ્ત્રના આધારે વાત જાણવા મળી કે અહીંયા અંતિમ શ્વાસ લીધા હતા અને પછી નાગમતીએ પણ પોતાના પ્રાણની આહુતિ નાગવાળાને જોઈને આપી દીધી. અને ટૂંકમાં કહીએ તો આ જે કથા છે એમ કહેવાય છે કે જે કાનસુર ભેદા હતા અને જે આપણે કાનમેરના, એમને ભગવાને સંતાન નહોતું, નિસંતાન હતા અને એમને નાગની ઉપાસના કરવાનું મહાન કોક સંતે કીધેલું અને એના દ્વારા જ નાગમતીનો જન્મ થયેલો અને એને હાથમાં નિશાન હશે એવું એધાણી આપેલી અને એમનો સંબંધ નાગવાળાની સાથે થાય છે, એને પણ હાથમાં નિશાન હશે નાગનું. એટલે આ બધા એના પ્રમાણ મળેલા. પણ સમયની સંજોગે આ ભગવાનને કદાચ મંજૂર નહીં હોય તો એમને અહીંયા એવી રીતે આ અંતિમ શ્વાસ આ પાવડિયારાના સીમાડાને, પાવડિયારું જે તળાવ છે, સરોવર છે, હું સરોવરની બિલકુલ પાળ ઉપર ઊભો છું, તો અહીંયા અંતિમ શ્વાસ લીધા હતા. અને અહીંયા જે રાજપૂત છે એમને ગઈ સાલ મને કીધેલું કે આજ પણ મહાન ભયંકર મૂછવાળા નાગ ઘણી વખત અહીંયા દર્શન આપે છે. ભગવાન જાણે કદાચ નાગનો અવતાર લઈ અને કાયમી માટે જેમ અમર કથા, પ્રેમ કથા, એમ હજી પણ કદાચ નાગમતી અને નાગવાડીની પ્રેમ કહાની અધૂરી જાણે પૂરી કરવાની આશા હોય એવી રીતે કાયમી માટે શું નાગ અહીંયા આંટા મારતો હશે? તો હવે હું તમને અહીંયા મંદિર બતાવીશ, આપણે અગાઉ પણ બતાવ્યું છે. અને જે આ જૂનો જે ખેતર છે, એમને રાજપૂતે મને વાત કરેલી કે જે તે ટાઈમે આ જે ખેતર છે, જે સરોવર છે, ક્યાં ને ક્યાંય રજવાડા પાસેથી જ પ્રોપર્ટી એમની જે આ અહીંયા કન્વર્ટ પછી એમને લીધેલી. એટલે અહીંયા કોઈ શંકાને સ્થાન નથી કે નાગમતી ને નાગવાડાના પૂરા પ્રમાણ અહીંયા છે. હવે હું તમને એડ્રેસ બતાવીશ અને આપણે દેવીના નાગના દેવતાના દર્શન કરી અને પછી આપણે અહીંયાથી વિદાય લઈશું. તો વાલા બન્યા રહેજો છેક સુધી. બંધ કરતો. તો જુઓ છો કે અહીંયાથી કરીને આખી આ પાર છે. તમને ત્યાં જઈને એક વિડીયો બતાવીશ. જૂના પથ્થરના અવશેષો છે અને આપણે બાજુમાં રસ્તો છે. અહીંથી 2 કિલોમીટર ચાલીને એટલે સામે હાઈવે આવે, જે અહીંયા કાનમેર, જે આ ચિત્રોડ જાય અને આ બાજુ આડેસર, બરાબર? આડેસરથી આવો એટલે પૂછા કરી લે, લગભગ 10-20 કિલોમીટર કાપીએ એટલે અહીંયાથી આ હાઈવેથી અંદર આ કાચો માર્ગ છે બિલકુલ. અને બિલકુલ સરોવરની પાર માથે આ કન્સ્ટ્રક્શન જે રાજપૂત હતા એના પપ્પાએ, એના બાપુજીએ બહુ મહાન ભક્ત હતા, એમના દ્વારા જાણવા મળ્યું કે અહીંયા માત્ર એક ઝારું હતું, એ તમને બતાવું અહીંયા કને. અને અંદરથી આ સાફ કરતે પાળીઓ મળી આવેલો અને એની અંદરથી નાગમતી અને નાગવાળા નીચે અંદર લખેલું પણ હતું. જુઓ જો, એ ભગવાન, કચ્છની પ્રેમ કથા, અદ્ભુત કથા. અને અહીંયા પછી એમને એ વાંચી અને લગાડેલું છે. હું તમને બતાવું. હજુ આમ પકડ દો, ઊંચું પકડ દો, તમને બોર્ડ પણ બતાવું. અગાઉ પણ પેલી બાજુ જુઓ, નાગમતી નાગવાળાનું મંદિર જુઓ છો. અને આવી રીતે મને એમ આગલી સાલ કીધું કે અહીંયા જે નીચે છે ને, અહીંયા લખેલું છે નાગમતી નાગવાળાનો પાળિયો એવું, બરાબર? તો આની અંદર બે ચિત્રો છે. સૌની ઈચ્છા પૂરી કરે એવા આપણે એમના ચરણોમાં વંદન કરીએ. અને અહીંયા ઝારું હતું અને આ પછી બધું એ ભક્ત હતા એટલે એમણે અહીંયા બનાવ્યું છે. કોઈ પણ આવે, આશરો લે અને આજુબાજુ આવું બધું લાગી રહ્યું છે. આ પણ જૂનો માર્ગ છે. અને હવે તમને જે આ સરોવર હતું, જૂનું પાળ હતી, બરાબર, એના હું તમને અવશેષ ત્યાં જઈ અને બતાવીશ, બરાબર. અને અહીંયા ટાંકો બનાવેલો છે. આજુબાજુ કોઈ વાડી વિસ્તારના માણસો આવે ને તો પાણી અહીંયાથી ભરી જાય, બરાબર. એમાં આગલી સાલ મારાથી વાત મેં કરેલી. અને હવે તમને ત્યાં જૂના પાળના જે પથ્થરો હોય મોટા મોટા, એ ત્યાં અવશેષો નીકળેલા છે. હું તમને ત્યાં જઈને બતાવીશ. તો જોઈ રહ્યા છો, અહીંયાથી એ ધાણી ચાલુ થઈ જાય છે, બરાબર. એમને અગાઉ મને કીધેલું કે અમે આ લોકો પથ્થર જે હતા ત્યાં મકાનમાં ને એવા બધા વાપરેલા મોટા મોટા, બરાબર. અને ત્યાંથી પાળ પડે છે જબરજસ્ત. સામે ગમે એટલા સુધી દૂર હોય, લગભગ અડધો કિલોમીટર, કિલોમીટર જેટલી, અડધો કિલોમીટર હશે આશરે. અને આ છે પથ્થરના જૂના અવશેષ. વિચાર કરો કે અહીંયા જો સરોવર હશે તો જૂનું ગામ પણ હશે, વાવ પણ હશે, મંદિર હશે. એ અવશેષ સમય જતાં બધા લુપ્ત થઈ ગયા છે. અને આમને પણ ખબર નથી, એમને એમ કે અહીંયા ખાલી આવી રીતનું મોટો ઢેબો જ છે. પણ આ લોકોને પછી ખબર પડી કે આની અંદરથી આવા બધા અવશેષો નીકળી આવ્યા. અને સમય જતાં ખબર પડી કે તો આ તો પાવડિયારું જે ઐતિહાસિક તળાવ કહેવાય એના જ બધાએ આ અવશેષો છે. જોયું તમે આ બધા જૂના પથ્થર? વનવગડામાં આ પથ્થર, ઘડતર પથ્થર ક્યાંથી હોય? ખાંચીવાળા. જોયું, ખાંચીમાં ખાંચી ફસાઈ જાય, બરાબર? એટલે પાર ક્યારે પણ તૂટે નહીં. વિચાર કરો કે આલીશાન મોટી મોટી શિલાઓ પડી છે. તો કચ્છનો અમર ઇતિહાસ ક્યારે ન ભૂલી શકાય.
તેવી આ પ્રેમ કથા, અમર કથા આ ધરતીની અંદર ધરબાયેલી પડી છે. જેટલા વંદન કરીએ તેટલા ઓછા છે. સમય કેવો માણસનો આવે અને કેટલી જૂની કહાની છે કાંઈ ખબર નથી, પણ જે છે એ કરુણ કહાની, પ્રેમ કથા. પેલે કહેવત છે ને કે પ્રીતના પ્રાંગણ હેઠ કંઈક પ્રીતાળુ પોઢી ગયા, અણતારું હતા તે આઘા રહ્યા અને તારું હતા તે તાગ લીએ, ઓ તો ભમર્યું વિધિ અને ભૂદરા. એટલે પ્રેમના પ્રાંગણ હેઠ કંઈક પ્રીતાળુ પોઢી ગયા છે. એવી આ નાગમતી નાગવાળાની અમરકથા મેં તમને સંભળાવી. અને આવી ને આવી વાતો સાથે આપણે રોજ મળીએ, 6 વાગે મળતા રહીશું. અત્યારે અમારે ખુશીના પ્રોગ્રામ વધારે હોવાથી તો હું અત્યારે વિડીયો અપલોડ નથી કરી શકતો, તેથી માફ કરજો. અને થોડોક જ ટાઈમ થશે, વળી પાછી આપણે કન્ટિન્યુ રહીશું. તો જય હિન્દ સાથે અહીંયા આપણે ધરતી માતાને વંદન કરીને આ વિડીયોને એન્ડ આપશું. જય હિન્દ, જય નાગમતી નાગવાળા, સૌની ઈચ્છા પૂરી કરે.